નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના સુપરસ્ટાર ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોર અને લોકગાયક શ્રી રાકેશ બારોટને તો જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો, હાલમાં વિક્રમ ઠાકોર સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. ત્યારે જ દોસ્તો, એક લાઈવ પ્રોગ્રામમાં રાકેશ બારોટ અને વિક્રમ ઠાકોર હાલમાં એક સાથે જોવા મળ્યા હતા દોસ્તો, વિવાદ બાદ. ત્યારે દોસ્તો, રાકેશ બારોટે વિક્રમ ઠાકોરને લઈને લાઈવ પ્રોગ્રામમાં શું કહ્યું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં, અને તમારું પણ શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવજો ને અમારો આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં રાકેશ બારોટે વિક્રમ ઠાકોરને લઈને શું કહ્યું લાઈવ પ્રોગ્રામમાં.
ભલે, જબરદસ્ત તાળીનો ગડગડાટ થઈ જાય ભાઈ વિક્રમભાઈ માટે. આમ તો છેલ્લા 17,000 વર્ષથી આમ તો પિક્ચરોમાં ટ્રેન્ડિંગમાં છે, પણ છેલ્લા અઠવાડિયાથી તો સખત ટ્રેન્ડિંગમાં છે. જીઓ. જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય. એમનો તો નવરા પ્રોગ્રામ છે એટલે વિક્રમભાઈ. એટલે ખૂબ ખૂબ આભાર.